સરથાણામાં બ્રહ્મભટ્ટ સમાજના યુવાનની કરેલી ઘાતકી હત્યા મામલે તટસ્થ તપાસની માંગ સાથે બ્રહ્મભટ્ટ સમાજ સુરત દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. વધુમાં મૃતક પણ માથાભારે હોય તેને લઈને હત્યા કરાઈ હોવાની પણ શહેરમાં ચર્ચા છે. આણંદના નામચીન સિદ્ધાર્થ રાવની સુરતના સરથાણામાં કાર પાર્કિંગ વખતે કરાયેલી ઘાતકી હત્યા મામલે બ્રહ્મભટ્ટ સમાજ સુરત મેદાનમાં આવ્યું છે અને બ્રહ્મભટ્ટ યુવાન સિદ્ધાર્થ રાવની કરેલી ઘાતકી હત્યા મામલે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી નિષ્પક્ષ તપાસની માંગ કરી આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી.
કલ્પેશ બારોટ, બ્રહ્મભટ્ટ સમાજ, સુરત. અમે ગઈકાલે જે સરથાણા પોલીસની હદમાં જે મર્ડર થયેલું હતું તે બાબતે અમે આ મહેરબાન પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે આવેલા હતા કે અમારા સમાજ એક નવયુવાન ગુમાવ્યો છે, ભવિષ્યમાં પણ કોઈ આ રીતે નવયુવાનની હત્યા ન થાય એની માટે પોલીસ સમગ્ર કેસની નિષ્પક્ષ તપાસ કરે અને જે કોઈ બી ગુનેગાર હોય એને તાત્કાલિકમાં પકડી લાવીને એને સજા કરવામાં આવે એ માટે અમે સમાજ દ્વારા આજે રજૂઆત કરવા માટે આવેલા હતા.
સરથાણામાં આણંદના માથાભારે સિદ્ધાર્થ રાવની કરેલી હત્યા મામલે હાલ તો સમાજ દ્વારા તપાસની માંગ કરાઈ છે. જોકે સિદ્ધાર્થ સામે પણ અનેક ગુનાઓ હોવાનું સામે આવ્યું.